અમદાવાદના સરખેજ ભારતી આશ્રમનો વિવાદ વકર્યો છે. જુનાગઢથી હરિહરાનંદ ભારતી બાપુ આશ્રમ પહોંચ્યા સરખેજ. હરિહરાનંદ બાપુએ આશ્રમનું સંચાલન પોતાના હસ્તક લઈ લીધું. ઋષિ ભારતી બાપુને શિષ્ય તરીકે સંચાલન સોંપ્યું હતું. ગુરુ મહારાજ ભારતી બાપુએ મને સંચાલન સોંપ્યું હતું તેવું હરિહરાનંદ બાપુએ કહ્યું. ટ્રસ્ટીઓ સાથે ઋષિ ભારતી બાપુ અભદ્ર વર્તન કરતા હોવાનો પણ આરોપ લાગ્યો છે.
જુનાગઢથી હરિહરાનંદ બાપુ સરખેજ ભારતી આશ્રમ પહોંચ્યા છે અને હવે સરખેજ ભારતી આશ્રમનું જે સંચાલન છે પોતાને હસ્તક લીધું છે, તેમની સાથે વાત કરીશું. બાપુ, હવે આશ્રમનું સંચાલન આપે પોતાના હસ્તક લીધું છે, આપની પહેલી પ્રતિક્રિયા?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ગાદીપતિ તો ભારતી બાપુ મને હયાતીમાં જ બનાવ્યો હતો અને હયાતીમાં બે આશ્રમના સંચાલન અલગ અલગ આપ્યું હતું, પણ મારા ગુરુભાઈની તબિયત નાદુરસ્ત થતા એને વહીવટ મને સોંપ્યો હતો અને આ મારા શિષ્ય હતા, એને કહી એને ચલાવવાનું. તો મારા ગુરુ મહારાજ બ્રહ્મલીન થયા પછી 6 મહિના પછી, 5-6 મહિના હું આવ્યો, 6 મહિના પછી વહીવટ એકદમ બોલું મીડ્યો થવા મને થોડી નારાજગી આવી કે ભાઈ આવું મને એમ હતું કાલ સમજી કાલ સમજી જશે, પણ વધારે વધારે તકલીફ થતી ગઈ. તો મને એમ થયું હવે મારે પોતાને જ આ કારોબાર સંભાળવો જોઈએ. ગુરુ મહારાજ બ્રહ્મલીન વિશ્વંભર ભારતી બાપુના આશીર્વાદથી હું અહીંયા આવ્યો છું અને હવે પછી અહીંનો વહીવટ હું મારે જાતે જ સંભાળી અને ચલાવીશ.
આપ અહીંયા જ રહેવાના છો હવે, અને આ આખું આજે જે આપણે તમે જે હસ્તક લીધું છે કઈ રીતે જુઓ છો?
બસ હું ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું. બહુમતીથી મને ઠરાવથી બધાય ટ્રસ્ટીઓ મળી અને મેનેજિંગ ટ્રસ્ટી બનાવ્યો અને ગમે ત્યાં મેનેજિંગ ટ્રસ્ટી હોય એ જ વહીવટ કરતા હોય. અને વિલમાં પણ, બંધારણમાં પણ એવું છે કે મારો કોઈ પણ વિરક્ત શિષ્ય મારા બ્રહ્મલીન થયા બાદ મારો વિરક્ત શિષ્ય આ ગાદી ઉપર આવશે ને મેનેજિંગ ટ્રસ્ટી બનશે, એવું ભારતી બાપુ પોતે જ ટ્રસ્ટનું બંધારણ કરીને ગયા હતા. તે બંધારણના હિસાબે હું અધિકારી હતો અને મને એ હિસાબથી આપ્યું છે.
બાપુ, ઋષિ ભારતી બાપુ ઘણા સમયથી અહીંયા સંચાલન કરી રહ્યા હતા, એકાએક આપ અહીંયા આવી પહોંચ્યા છો, તો આખો વિવાદ શું છે આની અંદર?
કોઈ જાતનો વિવાદ નથી. ટ્રસ્ટીઓ સાથે થોડું અભદ્ર વર્તન થયું હતું, બાકી કોઈ વિવાદ છે નહીં અને આપણે કોઈની સાથે વિવાદ નથી. મને અસંતોષ છે એટલે હું નથી સોંપવું, બાકી મારે કોઈની સાથે ઘર્ષણમાં ઉતરવાનું નથી અને ઘર્ષણ થાય એવું કોઈ કાર્ય આપણે કરવાનું નથી.
ઋષિ ભારતી બાપુ આશ્રમ છોડી ચૂક્યા છે હવે?
કોઈ નક્કી નથી હજી, અત્યારે હાજર નથી, બાકી છોડી દીધો છે કે નથી છોડ્યો એ કોઈ વિષય છે જ નથી.
હાલમાં અહીંયા નથી. હવેથી સંચાલન આપ કરશો?
હાજી.
જુનાગઢથી હરિહરાનંદ બાપુ છે અને તેઓ જે છે હવે સરખેજ ભારતી આશ્રમ ખાતે પહોંચ્યા છે અને હવેથી સંચાલન તેઓ અહીં કરશે. તેમનું કહેવું છે કે અત્યાર સુધી જે ઋષિ ભારતી બાપુ તેમના શિષ્ય હતા તેમને સંચાલન માટે આપ્યું હતું, પરંતુ હવે જે છે તેમણે પોતે સંચાલન પોતાને હસ્તક લીધું છે અને હવે તેમના અનુયાયીઓ સાથે તેઓ અહીં આવી પહોંચ્યા છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.